દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ કેસને લઈને આરોગ્યતંત્ર ખડે પગે જોવા મળ્યું. સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ બાળકોના કેસ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. ચાંદીપુરા વાયરસને લઈ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ચાર બાળકોના મોત થતાં જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે. તો સાબરકાંઠાના વડાલીના નવાચામુ ગામે 14 જુલાઈના રોજ શંકાસ્પદ ચાંદીપુરાનો કેસ દેખાતા આ બાળકને ઓબ્ઝર્વેશન માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ત્યારે વડાલી તાલુકા આરોગ્ય તંત્રના તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર પીબી ગઢવી અને થેરાસણા પીએચસીની ટીમ છેલ્લા 2 દિવસથી 860 ઉપરાંતની વસ્તી ધરાવતા 190 જેટલા ઘરોમાં 2 દિવસ દરમિયાન સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં પાવડર અને દવાઓનો છંટકાવ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ઘરની આસપાસ ગંદકી, પાણીની ટાંકીની તપાસ સહિતની બાબતો પૂછી ડોર ટુ ડોર ફરી CHO, paramedical staff, MPHW, ASHA worker, health supervisor સહિતના સ્ટાફ દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો. આ સર્વે દરમિયાન તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર પીબી ગઢવી, થેરાસણા PHC medical officer doctor pH Katara સહિત આરોગ્ય તંત્ર વડાલીના નવા ચામુ ગામે શંકાસ્પદ ચાંદીપુરાના કેસને લઈ જરૂર તકેદારીના જરૂરી તમામ પગલાં લેવાની શરૂઆત કરવામાં આવી છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
કુટુંબની એક દીકરી હતી, ઉંમર વર્ષ 3 વર્ષ. 12 તારીખે દીપ હોસ્પિટલ ઈડરમાં તાવ અને ખેંચની તકલીફ સાથે દાખલ થયેલ હતું અને ત્યાં એના સેમ્પલ વગેરે લેવામાં આવેલા હતા. 13 તારીખે એને થોડું સારું લાગતા એના કુટુંબીજનો, મમ્મી પપ્પા પોતાની રીતે રજા લઈને ઘરે આવી ગયેલ. એના પછી ડૉક્ટરશ્રી દીપ હોસ્પિટલ દ્વારા એની જાણ જિલ્લા આરોગ્ય ખાતે કરવામાં આવેલ અને ત્યાંથી સાંજે અમને જાણ કરવામાં આવેલી. 14 તારીખે એના લગતો અમે સર્વેની કામગીરી શરૂ કરાવેલ અને જે જ્યોત્સનાબેન પારગી હતી, જે દર્દી હતી, એને સારું હતું, પણ એક પ્રિકોશન માટે, ઓબ્ઝર્વેશન માટે આપણે એને જીએમઈઆરએસ હિંમતનગર ખાતે દાખલ કરેલ છે. અત્યારે બી બેબી ત્યાં દાખલ જ છે અને એની તબિયત ઘણી બધી સારી છે. બાકીના સર્વેની કામગીરી આપણે અરાઉન્ડ 160 ઘર નવા ચામુના, એટલે લગભગ 945 વસ્તીને આપણે આવરી લીધેલ છે અને એમાંથી ત્રણ કે ચાર કેસો શંકાસ્પદ તો ના કહેવાય, પણ એને 4 કે 5 દિવસ પહેલાં તાવની એવી કોઈ તકલીફ થયેલી, પણ અત્યારે બધા બાળકોને સારું છે. એવી કોઈ બીજા કોઈ શંકાસ્પદ કેસ ગામમાં જોવા મળેલ નથી.